નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બાર તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, શનિવારના રોજ. મિત્રો, આજની કપાસ પાલની આવકની વાત કરીએ તો સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે મિત્રો. કાલે પણ બે વાહન હતા, આજે પણ બે વાહન આવેલા છે મિત્રો. અને તમે જોઈ શકો છો પચાસ સાઠ જેવી ભારી જોવા મળી રહી છે મિત્રો. હરાજીનું કામકાજ ટૂંક જ સમયમાં ચાલુ થવાનું, હરાજીમાં જશે જાણશી કેવારી છે આજના કપાસના બજાર ભાવના. મિત્રો, એક આપને સૂચના આપું છું મિત્રો કે આપણે કોમેડી હાસ્યની એક ચેનલ બનાવેલી છે જેનું નામ છે ભૂરા દાદાની કોમેડી. અને મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે મિત્રો, તો તેમાં જઈને અવશ્ય એકવાર જોજો મિત્રો. અને ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જેવી તમે એબી કિસાનમાં સપોર્ટ કર્યો તેવી તેવી આ ચેનલમાં પણ સપોર્ટ જરૂરથી કરજો મિત્રો. તો ચાલો હવે હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી, તો હરાજીમાં જશે જાણસી કેવારી છે આજના બજાર.
સોળસો ને એકાવન રૂપિયા સીધા. છપ્પન થાય, લખી લે. નહીં, છપ્પન, એકાઠ, સોળ એકાઠ હાલ. સોળસો ને એકાઠ રૂપિયા લખજે એમ ચાલ.
સોળસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે સોળસો ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે. તમે જોવો છો ક્વોલિટી સારી છે. સોળસો ને એકસઠ રૂપિયાના ભાવ થયા છે. માલમાં કાંઈ ન ઘટે. સોળસો ને એકસઠ રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે.
સોળ એક હાલ. સોળ એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, સોળસો ને છપ્પન રૂપિયા લેખ રામાલ.
સોળસો ને છપ્પન રૂપિયાના ભાવ છે. સોળસો ને છપ્પન રૂપિયાના ભાવ છે. ક્વોલિટી જોઈ શકો છો, એક નંબર ક્વોલિટી, સોળસો ને છપ્પન.
છેતાલીસ રૂપિયા હાલ ને હાલ. હાલે ગજાનંદ. છેતાલીસ રૂપિયા હે દઈ દઉં. સોળસો ને છેતાલીસ રૂપિયા લેખ રામ હાલ.
સોળસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. સોળસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણ છે. તમે જોશો ક્વોલિટી, અને આ સારી જ ક્વોલિટી છે મિત્રો. સોળસો ને છેતાલીસ રૂપિયાના ભાવ થયેલા છે. સોળસો ને છેતાલીસ.
હાલે પંદર પચાસ, સાઠ, સિત્તેર, એંસી, શું કે છે? આના આની વાત હાલે છે. નેવું, સોળસો દસ, વીસ, સોળ સોળસો અગિયાર ધ્યાન રામા. આના ભાવ કહીએ સીધા હજાર
સોળસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. આ માલના સોળસો ને અગિયાર રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી જોઈએ તો સોળસો ને અગિયાર રૂપિયામાં ક્વોલિટી વેચાણી છે. સોળસો ને અગિયાર રૂપિયાનો ભાવ.
શું લાલો લાલો પિચોતેર બારસો પચીસ પચાસ પિચોતેર તેર પચીસ પચાસ પિચોતેર ચૌદ તેર છોતેર લે ભાઈ એમ કે હાલો બે અનમોલ
તેરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. આ માલના તેરસો ને છોતેર રૂપિયામાં વેચાણ છે. બે નંબરમાં
એને પંદર એક લઈ લો ભાઈ. તારે અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી પંદર એકાસી પંદર એકાસી લે સાહેબ.
પંદરસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. આ માલના પંદરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે અને બે નંબરની ક્વોલિટી છે મિત્રો. પંદરસો ને એકાસી રૂપિયામાં આ માલ વેચાણ છે. બે નંબરની ક્વોલિટી જોવા મળી રહી છે.
અગિયારમાં શું છે હવે? આવડિયા ચૌદ પચાસ ચૌદ પચાસ. તો તું ગોપલા ને ખાલી જોવા જઈશ. સાઠ સિત્તેર એંસી નેવું પંદર દસ
હારું હારું.
વીસ ત્રીસ ચાલીસ પચાસ પંદર ને એકતાલીસ લઈ
પંદર એકતાલીસ રામા કઈ.
હાલ બોલ.
પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો. પંદરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે.